નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. હવે નિહાળીશું વધુ સમાચાર. સતવારા મેડિકલ અને પેરામેડિકલ એસોસિએશનનું સ્નેહમિલન કાર્યક્રમ મિલાપ 2025 યોજાયો. સતવારા મેડિકલ અને પેરામેડિકલ એસોસિએશન દ્વારા સતવારા સમાજના ડૉક્ટર્સ, પેરામેડિકલ ક્ષેત્રના લોકોનું 13મું સ્નેહમિલન મિલાપ 2025 ગત તારીખ 4/5/2025ના રોજ રવિવારે અમદાવાદ ખાતે રામોલ RTO road, doctor Shyamprasad Mukherjee auditorium હોલમાં યોજાયેલ હતો, જેમાં 850થી વધારે સતવારા સમાજના મેડિકલ અને પેરામેડિકલ ડૉક્ટરે ભાગ લીધો હતો. જેમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સમસ્ત સતવારા મહામંડળ પ્રમુખ શ્રી શંકરભાઈ દલવાડી તથા સમાજના આગેવાનશ્રીઓ, ગુજરાત રાજ્યના જુદા જુદા શહેરોમાંથી આવેલ મેડિકલ અને પેરામેડિકલ મિત્રોએ બહોળી સંખ્યામાં હાજરી આપેલ. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ઓર્ગેનાઇઝર ડૉક્ટર જગદીશભાઈ ચૌહાણ, ભાવેશભાઈ પરમાર, ઉદયભાઈ ચાવડા અને કો ઓર્ગેનાઇઝર ડૉક્ટર નિમિષા ગોહિલ, ડૉક્ટર સાગર સતવારા, ડૉક્ટર મનીષા સોનગરા, ડૉક્ટર પ્રશાંત ચૌહાણ, ડૉક્ટર વિજય પરમાર, ડૉક્ટર ચિરાગ પરમાર, રાજેન્દ્રભાઈ બુંગતરિયા, ધ્રુવ મકવાણા દ્વારા કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં પહેલગામ અટેકમાં જીવ ગુમાવેલા લોકોને મૌન રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવેલ હતી. ત્યારબાદ કાર્યક્રમની વિધિવત શરૂઆત પ્રાર્થના અને મહાનુભાવોના વરદ હસ્તેથી દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારબાદ માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા અને શ્રી શંકરભાઈ દલવાડીનું સ્વાગત શાલ ઓઢાડીને અને પુષ્પગુચ્છ દ્વારા મિલાપ ઓર્ગેનાઇઝર અને કો ઓર્ગેનાઇઝર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ ડૉક્ટર જગદીશભાઈ ચૌહાણ દ્વારા મિલાપ 2025 કાર્યક્રમનું સ્વાગત સંબોધન કરવામાં આવેલ. તેમજ શ્રી ભાવેશભાઈ પરમાર સતવારા મેડિકલ અને પેરામેડિકલ એસોસિએશનની વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ તથા અત્યાર સુધીમાં ગુજરાતમાં યોજાયેલ મિલાપ કાર્યક્રમની ઝલક આપીને જણાવ્યું હતું કે મિલાપ 2025 કાર્યક્રમ મેડિકલ, પેરામેડિકલ પરિણામલક્ષી બને તથા કાર્યક્રમની નોંધ સરકારશ્રી અને અન્ય સમાજ પણ લે તે માટે એક જુદો જ પ્રયાસ આ વખતે યુવા કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો. અત્યાર સુધી યોજાયેલ મિલાપના કાર્યક્રમમાં સતવારા મેડિકલ અને પેરામેડિકલ મિત્રોની માહિતી ધરાવતી ડિરેક્ટરી હાર્ડ કોપી સ્વરૂપે ઉપલબ્ધ હતી, પરંતુ મિલાપ 2025ના કાર્યક્રમમાં સતવારા મેડિકલ અને પેરામેડિકલ મિત્રોની માહિતી ધરાવતી ઈ ડિરેક્ટરીનું વિમોચન શ્રી જગદીશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવેલ. સાદર ઈ ડિરેક્ટરી શ્રી પરેશભાઈ મોગડિયા દ્વારા નિઃશુલ્ક બનાવી આપવામાં આવેલ હતું. ત્યારબાદ મિલાપ 2025ના કાર્યક્રમ સફળ બનાવવા હેતુ માટે યોગદાન આપેલ તેવા જાહેરાતના દાતાશ્રીઓને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવેલ. શ્રી જગદીશભાઈ મકવાણા દ્વારા સમાજના ડૉક્ટર્સ મિત્રોને વધુમાં વધુ ગરીબો તથા પીડિતોની સેવા કરતા રહેવા પ્રેરણા આપી અને મિલાપ 2025 કાર્યક્રમના આયોજકોને શુભેચ્છા પાઠવેલ તેમજ સતવારા મેડિકલ અને પેરામેડિકલ મિત્રો એકબીજાને અને સમાજને વધુમાં વધુ મદદરૂપ થાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે અંગે માર્ગદર્શન અપાયું. ત્યારબાદ જિલ્લા વાઇઝ મેડિકલ અને પેરામેડિકલ એસોસિએશનના મેડિકોજને મંચ પર બોલાવી ઇન્ટ્રોડક્શન કરાવેલ, જેમાં ગુજરાતભરમાંથી દરેક ગ્રામ્ય અને તાલુકામાંથી નામી ડૉક્ટર અને પેરામેડિકલ ક્ષેત્રના ભાઈઓ તથા બહેનોએ પોતાનો પરિચય આપેલ હતો. બપોર પછી ભાવતા ભોજનના વિરામ બાદ સૌને મજા પડે તેવા કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં ડૉક્ટર રવિ નકુમ દ્વારા લાઈવ મ્યુઝિક બેન્ડ અને પોતાના અવાજ દ્વારા સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધેલ અને સતવારા સમાજની લોકગાયિકા તુલસીબેન રાઠોડ દ્વારા વિવિધ ગરબાના ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવેલ, જેના જવાબમાં કલાકારોને પ્રેક્ષકગણમાંથી નવાજવામાં આવેલા હતા. ત્યારબાદ કાર્યક્રમના અંતે ડૉક્ટર નિમિષા ગોહિલ અને ઉદયભાઈ પરમાર દ્વારા મિલાપ 2025 કાર્યક્રમ આયોજક સમિતિ વતી આવેલ અતિથિશ્રીઓ તેમજ સમાજના આગેવાનશ્રીઓ, જિલ્લા વાઇઝ કોઓર્ડિનેટરશ્રીઓ, જાહેરાતના દાતાશ્રીઓ, સ્વયંસેવકો અને ગુજરાત રાજ્યના વિવિધ તાલુકા અને ગ્રામ્યમાંથી આવેલ ડૉક્ટર અને પેરામેડિકલ ક્ષેત્રના મિત્રોનો આભાર વ્યક્ત કરેલ હતો. કેમેરામેન રજનીભાઈ કડિયા સાથે હું રિપોર્ટર ખુશી સથવારા, સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. અમારી ચેનલ સત્યની વાચા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પર ટચ કરો, જેથી સત્ય આધારિત ન્યૂઝ આપ જલ્દીથી જલ્દી નિહાળી શકો.